ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં પત્રકાર પરિષદને સંબોધી હતી. તેમણે જણાવ્યું કે મારી સમગ્ર કારકિર્દીના સૌથી કઠિન સમયથી પસાર થયો હતો. આખી ઘટનાનો કેન્દ્રબિંદુ હું હતો અને તેના કારણે જ આખી પાર્ટીને તકલીફ થઈ. મારું વક્તવ્ય આખી પાર્ટીને નુકસાન પહોંચાડ્યું. હું પણ માણસ છું અને મારાથી પણ ભૂલ થઈ શકે. પરસોત્તમ રૂપાલાએ આજે ફરી એકવાર ક્ષત્રિય સમાજની માફી માંગી. તેમણે કહ્યું કે હું ભાજપનો કાર્યકર્તા નમ્રતાપૂર્વક સમગ્ર ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજની માતૃશક્તિની માફી માંગુ છું. મારી ભૂલના કારણે સર્જાયેલ ભૂલથી મારા કેટલાક સાથીઓએ પણ ભોગવવું પડ્યું, તેની પણ દિલગીરી વ્યક્ત કરું છું. આજે પણ અને આવતીકાલે પણ મને ક્ષત્રિય સમાજ વિશે જરા પણ કટુતા નથી. હું માણસ છું અને મારાથી માત્ર ભૂલ થઈ શકે.
મારે આપ સૌને એ કહેવું છે કે હવે હું માણસ છું, તો માણસ માત્ર ભૂલને પાત્ર. અને મેં તો તે વખતે પણ સહજથી જેવી ક્ષત્રિય સમાજમાંથી હજી તો યુનાઇટેડ વેમાંય નહોતું અને 1 to 1 જે લોકોના મને ફોનો આવતા હતા, તરત જ મેં તો કહ્યું હતું, કારણ કે મારા મનમાં કશું હતું નહીં, એટલે મેં દિલગીરી વ્યક્ત કરી દીધી હતી, માફી માગી લીધી હતી. અને આગળ જતાં સમાજની વચ્ચે જઈને પણ મેં, અને એ વખતે પણ આપ બધા સાક્ષી હતા, અને તે વખતે પણ મેં માફી માગી હતી. હું પરસોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને જાહેર જીવનનો એક કાર્યકર્તા તરીકે ક્ષત્રિય સમાજના જે લોકોની લાગણી દુભાણી હતી અને મેં ત્યારે માફી માંગી હતી, એનો એક ભાવાર્થ એવો પણ નીકળતો હોય કે ભાઈ હવે ચૂંટણી છે તો ફરજિયાત છે કે આવું કંઈક કરીને એમાંથી રસ્તો કાઢવા માટેનો પ્રયાસ કરે, અને એ પણ સ્વાભાવિક છે. આજે હું નમ્રતાપૂર્વક માફી માગું છું, સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માગું છું, ક્ષત્રિય સમાજની અમારી માતૃશક્તિને પણ વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજને કહું છું કે ઔદાર્ય એ ક્ષત્રિય સમાજનું ભૂષણ છે. હવે આજે રાજનીતિ પ્રેરિત આ મારું નિવેદન નથી. મિચ્છામી દુક્કડમ. ધન્યવાદ. ભારત માતા કી જય. મારી આ ભૂલને કારણે સર્જાયેલા વમળોથી અમારા કેટલાક સાથીદારોને પણ સહન કરવાનું આવ્યું હશે, તો હું આપ સૌની સામે એમના માટે પણ મારી દિલગીરી પણ વ્યક્ત કરું છું અને એમની પણ ક્ષમા ચાહું છું કે જે બન્યું છે એ મારી ઘટનાની ક્રિયાની પ્રતિક્રિયા છે. એટલે હું તો હવે એમને દોષિત નથી માનતો ને હું એમ કહું છું કે મને ક્ષત્રિય સમાજ માટે ત્યારે પણ મારા મનમાં કટુતા નથી અને આજની તારીખ પછી પણ હું એમાં કટુતા રાખવાનું.
બોટાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટે ગઢડા તાલુકાના ધુફણિયા ગામના બે